છોકરો નાવા તો જવાનું છે હો. ઓહો, કેટલું આપણે અજર આમ જોતો ખરા હો. હે લોકેશન હારો. ઉભા રહી, હું પેલા બધાને સેલ્ફી પાડી લઉં હો.
હા, પેલા પેલા મારો હાલો.
ઓહો, આમ તો જો એ કેવો મસ્તીનો લોકેશન આવે. વાહ, પદમાં બેઠી પાદરી બેઠી વાટું જોવે.
વાહ,
હા, માંગડા વાળા આ તારી વાટું જોવે. આ આમ જોવો વરસાદ કેવું લાગે? નહીં આવે ભાઈ એ તો.
સામે તળાવ ભર્યું, હાલો ના નાવા જવી.
ક્યાં?
આમ ભર્યું જો.
ઓ, ત્યાં તો બેહું ના જોતો ખરા. હા,
ન્યા આખા ગામનું પાણી બોર જાય, તમને ના નાવા જવાનું હું છે?
બોર નું પાણી છે, ગટર નું.
ગટરનું કોણ નાવા જાય? હાલો લુગડા ધોયા હોય.
હા, પણ આમ રહો પણ લોકેશન આમ તો રો એ.
ગામ દેખાય આખું કા રંગીલું
હા હો,
હજી ના કેક કાઢીને જ આવ્યો હું પાછો.
રાજા,
ઓહો, હવે આપણે શાક ડેમ ક્યાંક ભર્યું હોય ને ખાણ્યું બાણ્યું, ત્યાં નાવા જવું છે.
રંગીલું રાજા.
હા, તો મેં ભાડું.
આ ભગત ને આ શું બેઠા?
બેઠા ભાઈ છત્રીઓ હોય.
હા, સારું છે ને ભગત? સીતારામ.
સીતારામ સીતારામ બોલા.
હે ભગત, અમે
એટલે તમે બધા હું આવ્યા છો બાજુ મોરડો આયા?
સીતારામ બાપુ.
નાવા.
હે, નવા આવ્યા?
નાવા જાવી. હા
એટલે આ જવાની એક ખાણ ભરી છે. એલા ખાણ એવી આ એક કલાક ભરી છે, પણ છોકરોનું ધ્યાન રાખજો હો મારા ભાઈ.
હા, કેમ બાપુ?
એટલે ધુક્કા બુક્કા ખાય તો ઓલા કપસા બપસા ન હોય ના ચાય.
કપચા તો ખાણીમાં કપચા ન હોય બાપુ.
અરે કપસા તો ના તો મોટા મોટા ફાસરા હોય વાલા.
કાંઈ કઈ જનાવરની બીક બીક ના ને એમ પા
ના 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 ના, એવો કાંઈ અસર નથી. છે તો અમારા ગામમાં ખાલી ગાડડા છે બસ.
બસ.
ગાડડું આવે તો છોકરા કદાચ હું છે કે કોઈ ભાડ્યું ન હોય તો વળે દેખાવમાં આવ્યું હોય તો વળે.
આમ આમ તો દીપડો આવે છે,
દીપડો આવે છે.
દીપડો લે.
જો દીપડો આવે.
ભાગો,
એલા કૂતરું છે, કૂતરું.
કૂતરું છે.
એલા કૂતરું છે,
બીવરાઈ લઈ જા કરે.
એવો કૂતરું છે, કંટાળ આડે ગયું છે.
કંટાળા દે ગયો છે ભાઈ.
હે, ઓલા કંટાળ આડે હંતાઈ ગયું એ બેઠું.
એલા બકરો હશે બકરો.
જરૂર અત્યારે
હે ભગત, તમે કયો આમાં કઈ ન આવે, પણ અમને બીક તો એવું લાગે હો જરાક.
હા, અરે દિનેશભાઈ એવું નથી, એ તમારો વેમ છે, એ કાળો બકરો છે.
હા, એવું છે. એટલે આમ લાગે છે ઓલા ભાગો.
હા,
ભાગો.
હા ભગત, આ તમે છત્રી કાકડો કરજો.
એ છત્રી પકડાય.
એટલે એ કોઈ નથી.
એ પેલા છોકરો ઓલી છત્રી તો લાવો.
પેલા ભગત ની છત્રી તો છે.
લા પવન આવ્યો, લાવો લાવો.
હાલે હાલે ભગત હાલ્યો.
એલા ભલા મણા છોકરા તો તમારા તો ભાઈ દિનેશભાઈ કાકડો મારો થયો ને વહી ગયા યાર.
આ છોકરા નિહાળે ન જવું એને કોઈને,
હે, પણ તમે આ છોકરોને ભણાવો છો જ ન ભણાવતા?
એને નિહાળે ન જવું કે હાલો દિનેશ આપણે વૈયા જાય નાવા, વરસાદ હમણાં સારો પડ્યો કે.
હે એટલે દિનેશભાઈ આને ભણાવજો, નકર આ તમારી ઉપર આ પરદા રાત્રે હે હો.
પણ આપણે બધા હવના બાપને પૂછી પૂછીને આવેલા, પૂછીને આવ્યા કે આ ઓલા કોના પપ્પા આયલા હવે?
આના બપ્પા
આના આવે, આના આવે.
આ તો ડબલું કેમ લઈને આવ્યો?
આય તમે બધા નાવા જાઓ, એમાં હંગવા જાઓ.
એ નંદા બાબા, એમાં ખાણીમાં પાણીમાં થોડું નાવાનું હોય.
એલા બાપુ, હંગવા નાવા નહીં.
અરે નંદા બાબા, તને કાંઈ ખબર પડે?
હે
એમાં કાંઈ ખબર પડે તને?
એમાં અંગવાનું હોય, નાવાનું હોય, નાવાનું.
હવે હું નાતા થાય, એમાં મારું ગુ પડ્યું હોય છે.
અરે અરે, આમાં બધા બગાડી નાખ્યો એલા, એ આ
અરે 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 એ નંદા બાબા, હા ભલા.
હે બાપુ, અમે તો આ બાજુ પેલી વખત આવ્યા છે. આમાં કઈ બીજું કઈ જોવા કઈ કે એવું કઈ નહીં ને?
ના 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 ના, એવું કાંઈ નથી.
તો અમારે હું આમ એક જાય કંઈક ફરવા એમ.
જોવો તો ખરા, કાળિયા રેડા થઈ થઈને આવ્યા તમારા અમેરિકામાંથી, આ પરજાને લઈને આવ્યા તમે.
એમાં એવું છે ને, શેમ્પૂ જ ના મળતું, શેમ્પૂ જ ના મળતું.
હે, પણ તમારા અમેરિકામાં ભણ્યો જ નથી.
પડ્યો તો લાટ પડે એમ જ પડ્યા રે.
એલા એ ભમટા, એલા આવ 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 આવ.
હા
એલા એ દિનેશભાઈ, આ ભમટો તો કાળિયો રેડો હે.
હા, આમ જોવો, આને જે કલર થાય તો પૈસા પાછા. ઉનાળાનો તડીકો એવો પડ્યો વાણ અમારે ત્યાં.
આ ભમટા, તમારે એટલી બધી તમારામાં દેશમાં ગરમી હતી
અરે વાત તો તમે આને વાળ આને કોકડાઈ ગયા. હા બાપુ, બધા છોકરાને પાછા બોલાવી લીધા. હવે અમે જઈએ છીએ નાવા.
તે વાંધો નહીં, તું તાર તમે બધા જાઓ.
તમે આવું છે?
એલા ના ના, એલા તમે જઈ આવો ને ઓલા.
હા હાલો ને, મજા આવશે.
અમારા ભેહું સરે છે.
એ સીતારામ, એ બોલો તો ખરા નંદા બાબા.
સીતારામ. હાલો છોકરો, આપણે હાલો
એ સીતારામ.
હાલો. હું મારે હાલો.
બાપા રામ સીતારામ સીતારામ દેવ સીતારામ રામ બાપા રામ સીતારામ સીતારામ.
અરે અરે બાપુ, એ બાપુ,
એલા એ જવાન, આ હું છે?
અલા બાપુ, ઓલા ક્યાં ઓલા ઓલા બધા આયા હતા ને, ક્યાં જાય બધા?
એલા હું આયા, હું કાંઈ મલક નું ધ્યાન રાખીને બેઠો હે.
એમ નહીં, આપણે બીવરાવા છે એ બધાને એમ કહો તમને એ હાટું આવ્યો હોય એમ.
હાલ હાલ એલા હાલ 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 હાલ.
હાલો આમ તો બાપુ,
આપણે છે ને દીપડાનો અવાજ કાઢવાનો.
હું દીપડો નવાજ કાઢી અને તમારે બીજું કાંઈક બોલવાનું જણાવવાનું, બરોબર?
હું આમે દીપડા જેવો તો લાગુ છું હે.
હા હાલો,
હું આમ બોલીશ હો.
હા હું નાખો ડેરા,
તું કેમ બોલીશ? એ હાલ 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 હાલ.
હું એમ કરી. હાલો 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 હાલો. આ એકાદાના સમજો કાળજા બાદ નો કાઢી નાખું તો મારું નામ કાળી બદલી જાય. જો હાલ.
હે એમ હાલ હાલ, બધાને જોડાવો હો આપણે.
હા આવા ગયો મને બાપુ, પણ મને એ બધા ઉપર દાસ તો હતી તો બાપુ દાસ હતી મને આજ
હે અરે એચને મેકવા નથી જોતું.
બધા નામ જો બાપુ ઉભા રોડે દોડવું આમ જો
હે અરે પાણીમાં ડુબાડી ડુબાડી બરબડિયા બોલાવું.
બડબડિયા બોલેલા આપણા બોલેલા કા બાપુ એને આવા ગયો અહીંયા લેખ ખડાયા હાલ
હા, કોઈ આવો નામ નો લે ધોળિયામાં કેમ?
બાપુ આયા છે. લપા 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 જાઓ. આવે આવે આ બોલ હેઠે હેઠે યેલા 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 બાપુ ઠેબોયું ઠેબોયું બાપુ.
તારી ઉપર ગયો, ઉપર ગયો.
હા બાપુ, ઢોળા પડશે બધા. બેહું બેહું છે. ઝાડા આડે છે કઈ લપા.
ઓલા ઝાડા આડા બધી, ઝાડા આડા.
શીરા શીરા શીરા.
ઝાડા આડા બધી.
શીરા શીરા.
ઉભરે ઉભરે.
ઓય બાપુ, આમ તો કેવો મસ્ત ના, આમ તો નાવા નાય કેવા આમ તો.
હે હે યલા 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 યલા, જાશે જાશે.
એ બાપુ પડતો ને એ લાઈ લાઈ જો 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 લા લપટ. આમ જો બાપુ, બોલો બોલો, મારી પર કંટાળા દે. ગયો ગયો ગયો. બે જાઓ બે જાઓ. એ લાઈ એલા, ઓય બાપા ઓય બાપા, એલા એલા એલા, ઘડીકમાં બાપુ આમ ઓય પાડે છે.
યલા પડી ખાઈ યલા, જાશે જાશે.
ઘડીકમાં જાઓ જો જાઓ જો હેઠે, ઘડીકમાં જાઓ જો નાવા. આ બેહો બાપુ, આપણે હવે જાઓ જો દીકરા મારા ના.
બે આપણે બે. આજ તો બધાને વારો પડી ગયો હશે હો.
હવે પીહડા કે નાખો આ બાપુ, બુડડ બુડડ મારું.
હે મેકવા તો નહીં શીખીએ.
મેં એક દેશી મન ભાઈ
એટલે એ છોકરો, પાણી તો સારું ભર્યું હો. હવે તમે બધા મણો નાવા, હું અહીં બેઠો.
હા
બુડે કરે, હું આવું હમણાં ઘાયા ઘા.
હા, તો બુડા પછી આવો, પછી શું કામનું?
એટલે બુડી જાય પછી જવાય ને, પછી પેલા થોડું જવાય.
હા, ત્યાં તપકી જાય, ભગવાન કરે રામ રામ બોલે.
અરે ક્યાં આખો છો? એટલે સીધો ઠેકડો મારો ઉબળું નીચે બૂમ.
હારો તેમી.
મને તો આવડે, તમે હાલવા મણો હાલો.
ઊભા થાવા આ બે ધાંધા પણ.
હાલો જા જાવ તો ખરા. લે
હું નાતો જ ન કોઈ દે, મને બીક લાગે.
એટલે તને નહીં ડૂબવા દઉં.
તું આવશે ને તેથી તો જાઉં.
હા, પણ હું કાલ ઈકન ટૂપ લેતો હો.
ઈકાની
હા, ઈકન ટૂપમાં નાખીએ.
ઈકાની તું ક્યાં આવે? મોજે સફર વાળી આવે.
ટોપ પેલા ટાયરની ટોપ આવે.
કપડા કાઢો, હાલો.
હાલો.
એ ઓ એ પેલા હું માપી લઉં.
ના પેલા પછી ટી હું મોટો છું હોય.
હા, માપજો.
ઓ બહુ ઊંડું છે આ તો.
બહુ ઊંડું છે હવે છોકરા, આમ પાસ આવવું પડશે.
હાલો હાલો.
એ તમારે બેયને છે ને આમાં નાવાનું, તારે ને તારે. હા, તાજું સ્વિમિંગ પુલ છે. હું ગામેશ્વર સ્વિમિંગ પુલ. આપણે આમાં નાવું.
આમાં હા પડતા નહીં હો.
હા તો હાલો, કપડા કાઢો, હાલો.
પેલા પેલા જો તો. ઓ ઊંડું બહુ છે, જોજો હો ભલા. એટલે પાણા ઘા કરવા વારા ઘડ્યા પાણા ઘા કરવા.
એ જેઠા, તું પેલા જા.
જાવ દે.
એ જેઠા, એ જેઠા,
માય પાઈ તો, માય પાઈ તો પાણી. અવાજ આવે છે.
મમ્મી, મમ્મી.
તો.
લા ભાગ જજે.
એ છોકરા,
અલા છોકરા ઓલા આ ક્યાં ભાઈ ગયા?
એ નંદા બાબા,
એ નંદા બાબા અલા ક્યાં ભાઈ ગયા?
તમે હતા?
અમે તો હતા જ તે, તમે ક્યાં હતા?
એ નંદા બાબા, એલા ત્યાં બી બીન ભાગો છો એલા.
હા બાપુ દીપડો આવ્યો,
દીપડો આવ્યો આમ પાણી પીવા.
અરે નંદા બાબા, ભલા મને અમને જોઈને થોડું ભાગી જવાય.
તમે નહોતા, દીપડો આવ્યો પાણી પીવા.
એલા અમે હતા, એલા
અમે હતા, અમે
અરે પણ અમે અમને એવું લાગ્યું આ અવાજ કેવો આવતો હતો, દીપડો પાણી પીવા આવ્યો હોય.
અમને એમ થયું કે ભાઈ આ દિનેશભાઈ છોકરાને લઈને ગયા ને કે કાલેશભાઈ આવ્યા કે હાલો બાપુ આપણે જાવી કે બીવરાવાય કે.
હા હા,
આને પકડો પેલા, આને
લે લે, આ ગોરે, આ ગોરે, આ ગોરે ભાંગે છે, ભાંગે છે, રોજ.
હાલો હાલો, હવે આપણે એક ધૂન મસાઈ નાખ્યું. હાલો
આ બેહો બેહો બેહો
હાલો હાલો
બેહો બેહો છોકરા બેહો.
પેલા આને બીવરાવ્યો આપણને. હા, અધર વઈ ગયો, હાથે તે
હા, હાથે કદા, હાથે કદા.
કરી ગયો.
પેલા આને મારો.
હવે રાવજો ને ભાઈ.
આ તાજ મને અલા મેં ન બીવરાવ્યા, અલા મેં ન બીવરાવ્યા.
ભગવાન નો માણસ કહેવાય.
તમે હું અમે કોના માણા? ભગવાન ના એટલે વાહ
ગધેડા ના.
એ દિનેશભાઈ, ભાઈ હવે
વાહ બેહો બેહો, તમારે ધૂન ગાવાની છે. બેહો અહીંયા, બેહો નંદા બાબા અહીંયા, બેહો નંદા બાબા અહીંયા.
નંદા બાબા,
બેહો.
એ ભજ્જા
ભજ્જા હેઠો બે ને હેઠો બે.
અરે બે મૂળિયા હેઠો.
મોયા નેઠો નો બેહો, હેઠો બેહો અહીંયા.
હાલો બેહો બેહો જમાનો.
બેહો, હું તમારી માથે બેઠો ને અહીંયા.
હવે હવે હોટ ઉપર છે પછી.
ભલામણા આપણા મુલકમાં વરસાદ, ભલામણા એક હરિભજન કરવી આપણે.
હા હા, હા કરો ખરો.
તો તમારે બધા આપણે એક ધૂન ગાવાની છે.
બધું
હા હા,
બરાબર.
હાલો.
એ
લાગી તારી ધૂન, લાગી તારી ધૂન.
તાળી હું પાડો નકરી ગીત ગાવ ને. અમર માથે રાખવાનું આયા.
હું ગાવ પછી તમારે ગાવાનું.
કાનમાં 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 કાનમાં.
તારી ધૂણે લાગી ભોળા, હવે ધૂણે લાગી.
તારી ગુણ લાગી ભોળા, હવે ધૂણ લાગે.
હર હર શંભુ ભોળા, તમારી ધૂણે લાગી.
લાગે.
ડાક ડમરુ વાળા, તમારી ધૂણે લાગી.
ડાક ડમરુ વાળા.
હર હર શંભુ ભોળા, તમારી ધૂણે લાગી.
હર હર શંભુ ભોળા, તમારી ધૂણ લાગે.
તારી ધૂણે લાગી ભોળા, હવે ધૂણે લાગી. હર હર શંભુ ભોળા, તમારી ધૂણે લાગી.
હર હર શંભુ ભોળા, તમારી ધૂણ લાગે.
બસ બસ બસ.
એલા તને કાંઈ ખબર પડી? ના ના. તો એલા ગાંડા આગળ બધાને સોતા દાગડે. અરે ઓશિતાનું આવે દાગડે. હરપ હરપ. હરપમાં ખબર ન પડતી તને?
હવે આ છોકરાને બાપુ કાંઈ પણ થાય પેલા એને ઘેરા પોગાડી દો.
હાલો તો હવે આપણે તમે તમ તારા તમારા છોકરાઓને લઈ ધીરે ધીરે ડુંગર ઉતરો.
હા
બરાબર?
ઉતરો હાલો.
હાલો વાલા, આપણે આ ચોમાસાની સમય છે, અત્યારે ચોમાસાનો સમય છે, તો આપણા પોતપોતાના પ્રજાને પોતપોતાના છોકરાઓને સાવધાનમાં રાખજો અને ક્યાંય ખાણુંમાં કે શેત્રુજીમાં ચેક ડેમમાં ક્યાંય છોકરા તમારા વયા ન જાય અને અત્યારે ધ્યાન રાખ્યા જેવું છે વાલા. તો તમારા છોકરાઓને ઘેરે રાખજો અને હાશમી રાખજો વાલા. બધાને જય સીતારામ, જય માતાજી.
તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક
કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય મેલડી માં, જય જય બાપા સીતારામ.